નડિયાદમાં રહેતા હિના જાની દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે બાપા ફ્રોમ છાપાની થીમ આધારિત કાગળમાંથી ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવે છે. આ મૂર્તિ પેપરમાંથી તૈયાર કરવામાં આવેલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ એકદમ લાઇટ વેઇટ હોવાથી મૂર્તિ સ્થાપનાથી લઈ મૂર્તિ વિસર્જન સુધી તમામ ક્રિયાઓ સરળતાથી સંભાળી શકાય છે. મૂર્તિની બનાવટમાં મુખ્યત્વે છાપાના કાગળ, દેશી ગુંદર અને ઇકો ફ્રેન્ડલી વોટર કલર વાપરવામાં આવતો હોવાથી પાણીમાં રહેલા જીવોને નુકસાન થવાનો ભય રહેતો નથી. આ રીતે મૂર્તિ બનાવવાના ઉમદા હેતુ વિશે જણાવતા હિના જાની કહે છે કે પેપર લાકડામાંથી બનતા હોય પેપરમાંથી તૈયાર થયેલી મૂર્તિથી પાણીમાં રહેતા જળચર સહિત તમામ સ- જળસૃષ્ટિ માટે લાભદાયી છે. પ્લાસ્ટિક અને પ્લાસ્ટર ઓફ પેરિસ, વિવિધ કેમિકલ્સ કે અન્ય સામગ્રીની તુલનામાં ન્યૂઝપેપર પાણીમાં સરળતાથી ઓગળી જાય છે અને જળચર જીવોને પણ ઓછું નુકસાન કરે છે. પર્યાવરણ અને આસ્થાના મુદ્દે હિના જાની કહે છે કે ગજાનન ગણેશે વિઘ્નહર્તા દેવ છે અને ગણેશજીની મૂર્તિ ગણેશ વિસર્જન વખતે જળ જીવન માટે વિઘ્ન કરતા ન બની જાય તે જોવાની જવાબદારી તમામ ભક્તોને, નાગરિકોની છે.